સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, jayshree v વૈરાગનાથના આદેશ આદેશ. આજે મારે વાત કરવાની છે પૃથ્વી વિશે. પૃથ્વીને મા કેમ કહેવામાં આવે છે? કેમ કે એ આપણને ઘણી બધી હરિયાળી, ફળ, ફ્રૂટ, અનાજ ઘણું બધું આપણને પૃથ્વી છે ને એ આપે છે. અને તમે એક અન્નનો દાણો વાવો અને એને કંઈ ગુણું કરીને આપે ને એ માં, આપણી પૃથ્વી માં. પૃથ્વીના તો ઘણા બધા ઉપકાર છે. એટલે જ તો રામ ભગવાન જ્યારે વનવાસમાં ગયા હતા ને તો એ હારે માટી લઈને ગયા હતા, કારણ કે એ પૃથ્વીને નમી અને પછી એને વંદન કર્યા હતા અને એ પછી હારે માટી લઈ અને વનમાં ગયા હતા. અને રોજ સવારે ઉઠી અને એ માટીની રામ ભગવાન પૂજા કરતા. અને આપણે પણ રોજ સવારે ઉઠી અને પૃથ્વીને નમન કરવાનું અને કહેવાનું, હે માં, તારા ઉપકાર અમારી ઉપર ઘણા બધા છે, આ ઋણ હું કોઈ દી ચૂકતે નહીં કરી શકું, એટલે તું અમારાથી કંઈ ભૂલ થાય ને તો માફ કરજે મારી માં. એમ કહીને આપણે પૃથ્વીને સવારે ઉઠીને નમન કરાય. આપણા આ દસ આંગળા છે ને એ પૃથ્વીમાં અડાડી નીચે જમીનમાં અને પછી એને આમ નમન કરાય. આદેશ આદેશ.